તળગામ દરિયાકાંઠે કેમિકલ એકમોનું ઠાલવવામાં આવતું કેમિકલ ટ્રીટેડ પાણીના પાઇપલાઇનનું સર્વેક્ષણની કામગીરી જીઆઈડીસી ગાંધીનગરના અધિકારીઓ દ્વારા હાથ ધરવામાં આવતા સ્થાનિકોમાં કુતૂહલની ભાવના જોવા મળી છે.
વલસાડના ઉમરગામ તાલુકાના દરિયાકાંઠે વસેલું તળગામ ખાતે વર્ષોથી સરીગામ જીઆઈડીસીના કેમિકલ એકમો દ્વારા કોમન ઇન્ફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ થકી શુદ્ધિકરણ કર્યા બાદ તે પાણીને તલગામના દરિયાકાંઠે ઠાલવવામાં આવતું હતું. છેલ્લા નવ વર્ષમાં સરીગામ જીઆઈડીસીમાં એકમોમાં ખૂબ વધારો જોવા મળતા બે હજાર બાવીસમાં જીપીસીબીના નીતિ નિયમ મુજબે તમામ કંપનીઓને આવરી લેવામાં આવતા બે હજાર સોળમાં સ્થપાયેલ પંદર એમએલડી ધરાવતું કોમન ઇન્ફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટની ક્ષમતા વધતા નવ વર્ષ બાદ દસ એમએલડી વધારો કરવા માટે તળગામના દરિયાકાંઠે એક તરતી બોટ જેવું મશીન મૂકી હાલ અધિકારીઓ દ્વારા દરિયાના પાણી અને માટીનું સર્વેક્ષણનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. હાલે દોઢ કિલોમીટર દરિયામાં બિછાયેલી પાઇપલાઇનને બદલી હવે દરિયામાં પાંચ કિલોમીટર પાઇપલાઇનને અંદર લઈ જઈ સીઈટીપી પ્લાન્ટમાં શુદ્ધિકરણ કરાયેલું પાણીને ઠાલવવાની કામગીરી હાથ ધરવામાં આવશે. આ પ્રોજેક્ટ સિત્તેર કરોડના માતબર રકમને શરૂ કરવામાં આવશે અને આગામી ચોમાસા બાદ આ કાર્ય શરૂ કરવામાં આવશે.
Indianews ની ટીમ વલસાડના તળગામના દરિયાકાંઠે આવી પહોંચી છે. અહીંયા કંઈક સામે તમને દેખાતું નજર પડશે, આ કંઈક જહાજ જેવું અહીંયા દેખાઈ રહ્યું છે. આ જહાજ જેવું દેખાઈ રહ્યું છે, જેને લઈ અહીંયા સ્થાનિકોમાં કુતૂહલની ભાવના રહી છે કે અહીંયા શું કરી રહ્યું છે. એની જાણકારી અમે પણ અહીંયા લેવા માટે થઈને અહીંયા અત્યારે અમે ઉપસ્થિત રહ્યા છીએ. ત્યારે અમને સાચી જાણકારી મળી હતી કે સરીગામ જીઆઈડીસી જે કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે એના માટે થઈને એનું ટ્રીટેડ પ્રદૂષિત જે પાણી છે એને ટ્રીટેડ એટલે એને શુદ્ધિકરણ કરીને ત્યાર પછીથી આ તળગામ સ્થિત જે દરિયાકાંઠો છે એને પાઇપલાઇન મારફતે ઠાલવી દેવામાં આવી રહ્યું છે. ત્યારે હાલે નવ વર્ષ બાદ જેવી રીતે સરીગામ જીઆઈડીસીમાં દિન પ્રતિદિન જીઆઈડીસીના એકમોમાં જે વધારો થયો છે એને લઈને અત્યારે આ સર્વેક્ષણ કાર્ય કાર્ય ચાલુ છે. બે હજાર સોળમાં જ્યારે કોમન ઇન્ફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એટલે કે સીટીપી પ્લાન્ટનું જે અહીંયા સ્થાપના કરવામાં આવી હતી ત્યારે આ સીટીપી પ્લાન્ટ પંદર એમએલડી ધરાવતું પ્લાન્ટ હતું અને અત્યારે જેવી રીતે બે હજાર બાવીસમાં જીપીસીબીના નયા નવા નીતિ નિયમ મુજબ જે વધારાની કંપની આવી છે, બધી કંપનીઓને જીપીસીબીના નીતિ નિયમ મુજબ આવરી લેવામાં આવી છે, જેનાથી દસ ટકા દસ એમએલડી વધુ પાણીનો અહીંયા સ્ત્રોત જાગ્યો છે, એનું કાર્ય વધુ થયું છે, જેને લઈને સરકારે જીઆઈડીસી ગાંધીનગરે આ સર્વેક્ષણ અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે. અત્યારે હાલે અહીંયા દરિયામાં પાણી અને એના માટીનું સર્વેક્ષણ કાર્ય કરવામાં આવી રહ્યું છે. ચોમાસા બાદ આ કાર્યને વેગવંતો કરવામાં આવશે. સાથે સાથે આ કાર્ય જે છે એ કાર્ય સિત્તેર કરોડના માતબર રકમે કરવામાં આવશે. અહીંની જે પાઇપલાઇનો જે જૂની થઈ ગઈ છે એને બદલવામાં આવશે. એ બદલ્યા બાદ આ જે સરીગામનું સીટીપી પ્લાન્ટ છે એ પંદર એમએલડી કરતા દસ વધુ એમએલડી ઉમેરતા એ પચીસ એમએલડી ધરાવતું સીટીપી પ્લાન્ટ બની ત્યાંથી તમામે તમામ પ્રદૂષિત પાણીઓનું શુદ્ધિકરણ કર્યા બાદ આ જે પાઇપલાઇન છે એ અત્યારે દોઢ કિલોમીટરના અંતરમાં છે અને હાલે નવી કામગીરીમાં આ પાઇપલાઇનની સર્વેક્ષણ કર્યા બાદ એને પાંચ કિલોમીટર સુધી દરિયાના અંદર લઈ જવામાં આવશે અને એને ઠાલવવામાં આવશે. કેમેરામેન સાથે હું પ્રકાશ ઉપાધ્યાય, Indianews, તળગામ.